પીએમ શ્રી ઉર્દુ કન્યા શાળા જંબુસર આયોજિત રંગોત્સવ અંતર્ગત વાર્ષિક ઉત્સવ અને શિક્ષિકા બહેનનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. બપોરે 3 કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર પીએમ શ્રી ઉર્દુ કન્યા શાળા જંબુસરમાં સરકારશ્રીની યોજના અંતર્ગત રંગોત્સવ કાર્યક્રમ હેઠળ અત્રેની શાળામાં વાર્ષિકોત્સવ તેમજ ધોરણ 8ના વિદાય સમારંભ અને વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતા શિક્ષિકાબેન હેમાંગીબેન જગુભાઈ ચૌહાણનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉમેશભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, નિવૃત્ત શિક્ષક અંબાલાલભાઈ સાહેબ તેમજ અન્ય મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને નિવૃત્ત થતા હેમાંગીબેનના પરિવારજનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા ને શાળાની વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બાલવાટિકાથી ધોરણ 8 સુધીની વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન કલ્પનાબેન ટેલર તેમજ અશોકભાઈ મારુ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આચાર્યશ્રી દ્વારા સૌને આ કાર્યક્રમની સફળતા બદલ અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી.